જેનું પ્રારબ્ધ કર્મ પૂર્ણ થાય છે ને પરિવારની સાથે વ્યક્તિનો સમય સમય અરે એ વ્યક્તિનો સંબંધ પણ પૂરો થઈ જાય છે. જ્યાં સુધી પ્રારબ્ધ કર્મ છે ત્યાં સુધી પરિવારના લોકો પ્રેમથી ને સમર્પિત થઈને રહે છે. પણ જેવું પ્રારબ્ધ કર્મ પૂર્ણ થવાની તૈયારી થાય એટલે પરિવારના પારિવારિક લોકોનું તમારી સાથેનું વર્તન એ બદલાઈ જાય છે સાહેબ. એક એક કરીને અર્જુને દાદાના અંગમાં સોળ બાણ ઉતાર્યા. કોણ અર્જુન? કે જે દાદાના ગોદમાં રમતો હતો, ખાતો હતો, પીતો હતો ને ચાલતો હતો. ભાઈ ભગવાન દ્વારિકાનાથ ધર્મરાજને સાથે લીધા છે. પ્રયાણ કરતા કરતા ગંગાના કિનારે આવ્યા છે. આ એ દાદા ભીષ્મ છે, સામાન્ય વ્યક્તિ નથી, સામાન્ય વ્યક્તિ નથી. આ ભીષ્મની કથામાં તમને તમારા પરિવારના મંગળાબાના અને જે જે વડીલોએ શરીર શાંત કર્યું છે ને એના દર્શન એકાદ વ્યક્તિના તો થશે આમાં તમને. આ એ દાદા ભીષ્મ છે, વચન સિદ્ધ પુરુષ છે. દાદા જે પણ બોલે ને એ વહેલું મોડું સત્ય થાય થાય ને થાય. ડોશી બોલ્યા હોય ને કે કામ કરીને બે વર્ષ શાંતિ રાખને, નહીં કરે નહીં થાય કશું. પણ જીદ પકડીને કામ કરો અને કામ બગડે ત્યારે તરત કે ડોશીએ કીધેલું વાત તો સાચી. એ જ દાદા ભીષ્મ વાકસિદ્ધ પુરુષ છે સાહેબ. વાકસિદ્ધ એટલે જે વચન આપે તો સત્ય તો થાય છે, પણ જે બોલે ને એ પણ સત્ય થાય. અને એ જ દાદા ભીષ્મ સંકલ્પ સિદ્ધ પુરુષ છે. દાદા જે પણ સંકલ્પ કરે, અમુકનો નિયમ છે ને, પણ વડીલોમાં તમે જુઓ, મને વિશેષ તો પરિચય નથી, પણ જેનું દર્શન કર્યું છે કિરીટભાઈએ અને મંજુલાબેને નક્કી કર્યું કે ભલે ગમે તે પરિસ્થિતિ મારા પરિવારને મારે ઊંચું લાવવું છે. મનમાં સંકલ્પ જેને કર્યો હશે. અને કિરીટભાઈ કહ્યું ને, કિરીટભાઈ તમારી સાથે તો સાવલીવાળા સ્વામીજી સંકલ્પ સિદ્ધ પુરુષ હતા સાહેબ. અને સંકલ્પ સિદ્ધ પુરુષ હોય ને એ એના એને નિકટમાં રહેનારનો સંકલ્પ પણ ભગવાન પૂરો કરે છે સાહેબ. હા, આ એ દાદા ભીષ્મનો સંકલ્પ છે. ભગવાને કીધું, અર્જુન યુદ્ધમાં લડીશ ખરો પણ હથિયાર નહીં ઉપાડું. કે છે ને, હથિયાર નહીં લઉં હાથમાં ને કહીને કર્યા મહાભારતના મંડાણ. ભીષ્મને જઈને ખબર પડી કે ભગવાને તો સંકલ્પ કર્યો હથિયાર નહીં લો. દાદા ભીષ્મએ કહ્યું, એક કાળિયા ઠાકરને દ્વારિકા નાથને કહેજે બધી વાત તારી પાસે રાખજે. હા, હસ્તિનાપુરના દાદા ભીષ્મ તરીકે હું સંકલ્પ કરું છું કે યુદ્ધના મેદાનમાં હથિયાર ના ઉપાડાવું તો મારું નામ દાદા ભીષ્મ નહીં. હા, યુદ્ધના મેદાનમાં હથિયાર ના ઉપાડાવું તો મારું નામ દાદા ભીષ્મ નહીં. અને યુદ્ધનો પ્રારંભ થયો મહારાજ. અને જ્યાં યુદ્ધ બરાબર હાલ્યું, ભગવાન અર્જુનની સાથે સાથે શિખંડીને પણ લાયા છે. અને બે દિવસ પહેલા ભગવાન કૃષ્ણ દાદા ભીષ્મને મળવા જાય. ભીષ્મએ કહ્યું, દ્વારિકાનાથ, અસત્ય મારાથી બહુ જોવાતું નથી, ખોટું બધું મારાથી જોવાતું નથી, મારી પર એક કૃપા કરો. આવતીકાલે રથના મેદાનમાં, યુદ્ધના મેદાનમાં રથની અંદર શિખંડીને લાઈન ઊભો કરી દો, એને જોતા જોતા મારું શરીર શાંત થઈ જાય. શિખંડી સિવાય મારું મૃત્યુ શક્ય નથી. અને જ્યાં યુદ્ધનો પ્રારંભ થયો ને અર્જુન રથમાં, અર્જુન યુદ્ધના મેદાનમાં જ્યાં હાલતો હતો, અર્જુન બાણ મારવા જાય, દાદા ભીષ્મ પણ બાણ પર બાણ મારે. ભગવાનને ખબર પડી કે હવે અર્જુન ગયો, એટલી જ વારમાં દ્વારિકા નાથે રથમાંથી કૂદકો મારી અને રથનું પૈડું આંગળીમાં ઉંચકી અને દાદા ભીષ્મની સામું દાદા, અને રથનું પૈડું આંગળીમાં ઉંચકીને ભગવાન દ્વારિકાનાથ ભીષ્મની સમક્ષ જઈને ઉભા રહ્યા. અને ભીષ્મે કહ્યું, હે દ્વારિકાના આ જ સ્વરૂપના દર્શન કરવા માટે વર્ષોથી પ્રતીક્ષા કરતો હતો મારા વાલા. હા, અને તમે તો એમ કહ્યું હતું ને કે હું હથિયાર નહીં ઉપાડું, ક્યાં ગઈ તમારું વચન? અને આ કઈ જાય એવો નથી ભાઈ, આ વકીલનો વકીલ છે. ધીમે રહીને કહ્યું, દાદા હથિયાર ઉપાડવાનું ના કહ્યું તું, રથનું પૈડું ઉચકવાનું ના નતું કહ્યું. હા, અને એ જ દાદા ભીષ્મએ કહ્યું તું, કૃપાનાથ મને અંત સમયે દર્શન આપવા આવજો. યુદ્ધ ચાલતું હતું ને, એટલે યુદ્ધના મેદાનમાં વારંવાર દુર્યોધન દાદા ભીષ્મને મેનાટોના માર્યા કરે. અમુકને ટેવ હોય કે ઘરમાં વડીલો બેઠા હોય એટલે તરત કે મોટાનું આમ કર્યું, અમારું આમ ના કર્યું, દીકરીનું આમ કર્યું, અમારું આમ ના કર્યું, બધું એને આપી દીધું, મારા માટે કંઈ ના રાખ્યું. ભાઈ જીવનમાં ધ્યાન રાખજો, જેને જે જોઈએ તો લઈ જાય, જે નથી માગતો ને એને ભગવાન ભાગ્ય કરતા પણ વધારે આપી દેશે.